નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7India. 4 વાગ્યે થઈ ઓપરેશન અભ્યાસની શરૂઆત. આતંકી હુમલો થાય તો કઈ રીતે તંત્ર દ્વારા કામગીરી હાથ ધરવી, નાગરિકોએ કઈ રીતે વર્તવું તે અંગે આ મોકડ્રીલ યોજાઈ. ફાયરના જવાનો, પોલીસ અને સુરત મનપાના કર્મચારીઓ હાજર રહ્યા. આઈબીસી સેન્ટર ખાતે આ મોકડ્રીલ યોજાયું. આગ લાગે તો કઈ રીતે નાગરિકોને બચાવી શકાય તે અંગે આ mock drill. Reporter Rajubhai Sukhadiya, News7India.
Bharat સરકારશ્રી તરફથી આજે સમગ્ર દેશમાં ઓપરેશન અભ્યાસ અંતર્ગત મોકડ્રીલનું આયોજન કરવા માટેની સૂચના આપવામાં આવેલ છે. ગુજરાતના માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય ગૃહ રાજ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ આજે સમગ્ર સુરત શહેરમાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. ઓપરેશન અભ્યાસ અંતર્ગત 4 વાગ્યા 49 સ્થળો ઉપર એકસાથે અલાર્મ બજાવવા માટેની કામગીરી કરવામાં આવેલ છે. સુરત શહેરના અલગ અલગ ત્રણ વિસ્તારોમાં, ઇન્ટરનેશનલ બિઝનેસ સેન્ટર, હઝીરા અને સચિન ખાતે મોકડ્રીલનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં પોલીસ વિભાગ, fire, ambulance, collector office, corporation, industries અને વિવિધ વિભાગો મળીને મોકડ્રીલનું આયોજન કરી રહ્યા છે. લોકોના સાથે જ એમપી શ્રી, એમએલએ શ્રી, મેયરશ્રી અને પદાધિકારીશ્રીઓ પણ આ મોકડ્રીલમાં જોડાયા છે. સાંજે 7:30 વાગ્યાથી 8 વાગ્યા સુધી બ્લેકઆઉટનું પણ આયોજન સમગ્ર સુરત શહેરમાં કરવામાં આવ્યું છે. લોકોને સતત આની માહિતી મીડિયાના થ્રુ, સોશિયલ મીડિયાના થ્રુ, પબ્લિક એડ્રેસ સિસ્ટમ અને મીટિંગ્સ કરીને પહોંચાડવામાં આવી રહી છે. સમગ્ર મોકડ્રીલમાં સુરત શહેરના લોકોનું ખૂબ સારું કોઓપરેશન છે અને લોકો આ મોકડ્રીલથી ગભરાવે નહીં, પેનિક ના થાય, ફક્ત અને ફક્ત પ્રિપેર્ડનેસના ભાગરૂપે આ મોકડ્રીલ કરવામાં આવી રહી છે એવી હું લોકોને અપીલ પણ કરું છું.
ઓકે.